દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરી હોય તેમ વરસાદ વરસી રહ્યો છે. શહેર સહિત સમગ્ર તાલુકા પંથકમાં મેઘ મંડાયો છે. કાળા ડિબાંગ વાદળોની ફોજ ઉતરી આવતા ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદ શરૂ થતા પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ ઓછા વરસાદના કારણે ખેડૂતો ચિંતિત હતા, તો સમયસર વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર અત્યારે જોવા મળી રહી છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રાહુલ મહેતા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, દાહોદના દેવગઢ બારિયામાં વહેલી સવારથી જ છવાયો છે વરસાદી માહોલ, શું છે પરિસ્થિતિ?
જી, જે રીતના હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગાહી સાચી થતી તેમ જોવાઈ રહ્યું છે. આજે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની જાણે ફોજ ઉતરી આવી છે અને જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે કહેવાય છે કે છેલ્લા કેટલાક દિવસોથી અહીં આ વિસ્તારની અંદર વરસાદ ઓછો વરસાદ છે અને જે વરસાદ વરસે તે નાના મોટા ઝાપટા આવીને જતા રહેતા હોય છે. ત્યારે આજે જે વહેલી સવારથી જે ધોધમાર વરસાદ વરસતા જ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા હોય તેવું જોવાઈ રહ્યું છે, તો રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા છે. અને હાલ જોવા જઈએ તો જે પહેલો વરસાદ પડ્યો ત્યારે ખેડૂતોએ ખેતી કરી નથી શક્યા. અહીંયા આ વિસ્તારની અંદર જે ઓછા વરસાદના કારણે ખેતી પણ નથી થઈ, ત્યારે હાલમાં જે ડાંગર જેવો પાક છે, પાકને જે પાણીની જરૂરિયાત હતી, ત્યારે આજે જે વરસાદના કારણે જે ડાંગરના પાકને જાણે અમૃત સમાન પાણી મળી રહ્યું છે અને એના કારણે ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છવાયેલી જોવા મળી રહી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદના દેવગઢ બારિયામાં વહેલી સવારથી જ છવાયો છે વરસાદી માહોલ. હવામાન ખાતાની આગાહી સાચી ઠરી હોય તેમ વરસાદ વરસી રહ્યો છે.